મારો ભાઈ વઢીને ગયો છે ને શું કરું હું? ભાઈઓ તો ત્યાં સમજ આપતો નથી, નાનો છે ને શું કરવાનું? હા, મોટો હારો એની કરતા નાનો તો મોઢા મારો મોઢો છે ને ગાયું લાવી છે ને ગાય પીવા.
હે તું આઈને કેમ બેસો મોટો ભાઈ?
એટલે ભયા મારે જાવું છે, ગાયું સારું છે અંદર.
તને નથી ખબર જમી ક્યાંની છે એમ?
ક્યાંની છે જમીન?
એ જમી મારી નથી એમ કહું
જમીન તારે એકને ભાગ લાગે છે?
તો કેટલા લાગી?
હવે ત્રણે ભાઈ ભાગ લાગે છે.
તારા ભાઈને ભાગ લાગે પણ તમને તો ઓલી ઓલી શી કહેવાય ગાડીઓ લીધી હતી ને તમે તો.
ગાડી લીધી હોય તો ગાડી તો વેચી પડી, હવે મારે જમીન લેવી છે. કેમ ના આલો તમે?
તો ગાડીઓ મને આલો તો અમને જમીનનો ભાગે આલો એમ તો આમ શા ચાલે? તમે ગાડીઓ લીધી હતી ખબર છે ને, ઓલી નવી સ્કોર્પિયો આવી ને કાળો ઘોડો એ લીધો તો તમે હે ઓવે
બ્લોક કોડો બ્લોક એ તો મારો છોકરો લઈને રખડાય.
તો છોકરા પાસે તો અહીંયા ભાગ લેવો હોય, મારી પાસે ક્યાં ભાગ લેવાનો છે?
મારે બે જણાનો રહેવાનું છે. મને હવે શહેરમાં ફાવતું નથી, હું રહેવાનો ગામડે, એટલે મને જમીન આલવી પડશે.
હા
મારે જેટલી ગાય રહે એટલી આલવી પડશે મારે. મને ગાયા વગર મજા નહીં મારે.
ગાયું એમ તો જોઈ હવે મોટા ભાઈ થાય છે ને એટલે તને વિચારીને કહું છે, ગાય સારી હોય તો સાચે પણ જમીન ભાગ નહીં મળે.
હા,
અને ગાયો
જમીન ભાગ આલવો પડશે કાયદેસર. જો નાનો ભાઈ છે એટલે મર્યાદામાં બોલ ને પાછું.
એટલે મર્યા હું તમને કહી ગયો, ભલે તમે ગાયું લાઈન સારવાની હોય કાગળે છે ની બે ઉડી ગઈ જોઈ પણ
હા, કાગળિયા તારી કઈ ભલે પડ્યા, પેલા બાપડો નાનો ભાઈ વસંત ભાઈને નહીં આલવાનું બધું, ને મને નહીં આલવાનું.
હા એને હાલવાનું એ તો મારી એ મારી તો તમે માથે છે અને રોટલા તો હું ઘડીને આલું છું.
મને એક વીઘો આલ્યો એટલે દાદા બની જવાનું હોય એમાં. એક એક વીઘો આલ્યો એટલે દાદા બની જવાનું હોય તમારે?
તો મને એક વીઘો આલ્યો કઈ ઓછો પડ્યો છે તમે?
વાત કરો, બે લાખ રૂપિયા પૂરા નહીં આયા.
તમે મોટા ભાઈ કહેવાય, તમે તો નોકરી કરો છો તો નોકરી શું લાવ્યું? હા તમે તો કાકા બે ભયન પૈણા પણ અમને તો કુંવારો રાખ્યો છે ખબર છે, અમારે પૈણા બાકી છે.
હા, તમારા લસણ હતા એવા જ ને, હું જ ને.
હે ભલે અમારે લક્ષણ આમ કહું
એટલે ભાઈ આટલી દાબ ના આવે ને, મારે જમીનનો ભાગ જોવે પાછું. જો વિરોધ થઈ જાય મોટા પાયે પાછું.
વિરોધ થયો હોય ને પેલા કયો ભૈયો તો આપણો મોટો નાનો હે વસે ભયન બોલાવીને જા તું ના આવે એમ હે
વસેટ વસેટ એ તો કચ્છમાં છે, એ કચ્છમાં છે અત્યારે.
ફોનમાં વાત કરાવી નાખી. હું ફોન મારો નંબર આપણે ફોન નહીં કરવો,
કરું ફોન? બોરે ફોન કરો એને.
નંબર વોટ્સએપ કરી નાખ. હું તાર છે ને બીજી છું
તાર નંબર તો મેં કાઢ નાખ્યો છે.
તો અમે કેમ હું તારો નંબર રાખું છું? વિચાર તો તઈ ક્યાં છે નેટ સાફ કરો આવે છે ને મજૂરી
જો ફોન કરું બોરે.
સાફ કરવું ને મારે ને મજૂરી કેવું પડે ને ઓને તો સામે કેવું જ પડે.
તાર નંબર મારામાં છે, રિંગ મારું બ્લોકમાંથી નંબર કાઢ તું.
હે હે હમણાં આ વાજો તો ખરી હો.
ઓય હવે નવો લાવ્યો મારા બેડે. આ તો લખનનો કાંઠો.
હાયો કોણ?
એટલે હું હતો.
હે તારો નંબર છે?
ઓય ચમ ફોન રાખે છે વિહરી જાય. નથી કર્યો ફોન, અત્યારે નોકરી ઉપર હશે તે ફોન ભલે નવી નો લાવ્યો.
હા નવીનો ચા પેલા નવો લાવ્યો છે એમ ક્યાં કે હરકો બોલ નેટ નહીં લાવ્યો અઢાર હજારમાં
ખોટા છોકરા દેખવા ચડ્યા, જોયું તો ખોટા ઝઘડા થાય ને ખોટા દેખવા ચડ્યા
જાય તો લુવાના છે ને તને કઈ જ મારશી.
હે.
કે ના જોઈ
અરે આપણે સમાધાન પટાવાય. મારા જમીનનો ભાગ જોવે,
એ તો વસેલા ભૈયાને ફોન કરી મને વાત કરાવી.
મારા જમીનનો ભાગ જોવે, મારે બીજું કોઈ નહીં.
એનાથી વાત કરાય ને તું જા ભયા મગજ ના ખા તું એનાથી વાત કરાય.
એટલે વિરોધી થઈ જાય મોટી.
અરે હવે રોજ ભલે જાતું તું મને હે ને નંબર વોટ્સએપ કરી નાખજે. આ નંબર સેવ તો નથી ગયું નંબર મને વોટ્સએપ કરી નાખ, મારે હજી સાફ કરવાનું બાકી છે.
હા,
કયો હજી ઓલો ધાર્યું લ્યો એ ગાય ઉબેલ નહીં એ વસેલ ભાઈને ફોન કરાવી વાત કરાય ને તું તારે ગાય બાય બધું લાગી ગયું.
મારે અત્યારે બધી ગાયો લાવી નહીં, સાફ કરવું મારે, બીજું કોઈ નહીં. લે નંબર લે,
નંબર મારી છે ને આ નંબર એ પૂછે છે.
ચાલુ તને
નાશ ભરવા જ હતો તારે મોડું થાય તો વાત ના કરતો પાછો માથી વાત કરશે ને તારો અવાજ હોભળે ને તો ફોન કાપી નાખશે કીધા. એને નથી ખબર હજી ને.
કર મિસકુલ માર, મિસકુલ માર.
હે અને તું હવે જા ઘરે જાતો અહીં.
મારે જમીનનો ભાગ જોઈએ, બીજું કોઈ નહીં. મને આલું નહીં આલું કેમ તું?
હે હું એનાથી વાત કરી નાખું, એ તારા ફોન કરશે રેડી એટલે વાત કરી નાખી કે એ જમ કેમ હો.
હા હા,
હું જઉં પાછો અને હવે બે હતો ને હોય મારે જમી ખોટી તું જા ઘરે જ આવી ગયો.
હું બે આવવાનો બે આવવાનો બે આવવાનો કાંઈ
આ ફોન નથી ઉપાડતો, ટાવર ઓછું પકડાયું. હું ફોન કરતો કરતો હવે તું આથી હેડી જ બરો એ આવે ને ફોન આવે ને વાત કરી લેજે. નહીં ઉપાડતો. રિંગ રાઈડી બે હાજરી. હાલો શું બોલ્યા? થોડું કામ હતું. આપણે મોટા ભાઈ છે ને એમ કે હે કચ્છમાં હે કચ્છમાં છે એમ ને એ તો અમને ખબર છે એમ. Gujarati વાતો કરો તમે ભલે હમણાં હિન્દી ને ઇંગ્લિશ શીખી ગયા હોય. હે એ શું કહેવાય? એ શું કહેવાય? Gujarati બોલ્યા ખબર પડે. ઓય ગુજરાતી છો પાછા દેશમાં રા નોમ ના પાડો ભયા તું. ઓલો જમીનો કહેતો હતો ભાઈ હોય એને નથી ઓલો સ્કોર્પિયો લીધેલો ખબર છે ને પૈસાનો એક વીઘો વેચી મોટે ભાઈએ નીકે ભાઈએ તો એ નતો લીધો તો પૈસા એને એક વીઘો જમી આલી હતી એને વેચી પડી. હે કાકો છે ને આવી ગયા હાચી વાત. હવે છે ને કાગળે મારી પાસે પડ્યા એ કે મારા ભાગ જોવો છે જમીન. હું તમને જમીન આલી મને ખાલી છે ને ખાલી ખાલી દસ લાખ રૂપિયા આલો બે ભાઈ, મારે જમીન નહીં જોતો ભાગે નહીં જોતો. હા તું નોકરી રાખ છે એમ કહું તમારે તો મહિને મહિને બે લાખ આવે છે નોકરીના. હા
આપણે ત્રણ ભાઈ ખરા ખોટા?
હા હા સા
હા, ખરા ખોટા એમ કહું.
હા હા સર ને
અલા ખરા, હા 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 હા.
હોય.
તો પછી આપણે ત્રણે ભાઈઓમાં જે વાળું ટૂરની જમીનમાં લગી છે, વાળું ટૂરી એ ત્રણે ભાઈઓના ભાગમાં આવે.
હા, ભાગમાં આવે જ ને.
એ ખબર એટલે આપણે ત્રણે ભાગ ભાઈ ભાગ પડીને લઈ લઈશ. મોટા ભાઈ ચા કરાવી લીધું એ ઘર તો તને ઘરનું ઘર તો તને આવ્યું છે.
ઘરું તો હાલે જ ને.
હા,
નાનો કોણ કે છે?
એમની ઓલે સ્કોર્પિયો લીધો,
હા હા
તે ઘર લીધું, મેં કોણ લીધું?
હા,
મેં બાર કમીને ખવરો કરતા
તમારે મહિને બે લાખ રૂપિયા આવે છે.
એ તો કમીને ખાસા તમારી ખોલી આરામનું નહીં ખાતા યાર કોઈ.
અમે ક્યાં આરામનું કહો છો? ઓય હા ભાઈ, તમને નહીં ખબર હોય, હું સાફ કરવા આવ્યો તો આપણો વાડો.
સારું એ જો બેસતા વર્ષના બેસતા વર્ષ જીવ ના ઓ જીવ, હા જીવ.
એ તો જીવ. હા
તો હું આવવાનું ભૂલી ગયો તો કેમ ખબર છે?
હા,
એટલે આ તાવ ને એવું આવતું હતું.
તાવ નહીં તો નોકરી કરે તો બારે તાવ જ આવે ને હોય. અવાજે બેસી ગયો ખબર છે?
તું નોકરી ઉપર રજા નહીં રાખી,
અમે અવાજ બેસી ગયો દવાખાને દવાખાને નહીં જતા, આ સાફ કરવું પડે છે.
તું નોકરી ઉપર રજા ને રજા નહીં રાખી મેં, તું નોકરી પર રજા નહીં રાખી મેં.
હે ઓય, રજા ક્યાંથી રાખો? મહિને બે લાખ રૂપિયા આવે
મહિને નહીં આવતા બે લાખ, મહિને પચાસ હજાર છે, ચાર મહિને બે લાખ.
તો. હમ તો ચાર્જ કરીને ચાર મહિનાના બે લાખ રૂપિયા.
ઓ સારું હેડું, તો પછી હું આવું પછી
સારું, ઓલા ભાઈને હે
કાલ પમદાડે આવું હો. કાલ પમદાડે આવું રો.
સારું.
આ મારું એસબી ગોધણ આ.